સુરત ના ઉત્તરાયણ વિસ્તારમાં મનીષ કુકરી ગેંગે કાર ને લાગવા જેવી નજીવી બાબતે યુવાન નું અપહરણ કરી જઈ રોકડ અને દાગી નાની ચલાવી હતી તો હાલ એક આરોપીને ઉત્તરાયણ પોલીસે ઝડપી છે સુરતના ઉતરાણ વિસ્તારમાં ફરી કુખ્યાત મનીષ કુકરી ગેંગનો આતંક સામે આવ્યો છે જેમાં કારે ટક્કર મારતા અપહરણ કરી રોકડા અને દાગીનાની લૂંટ ચલાવી હતી કુકરી ગેંગના કિરીટ માવાણી આતંક મચાવ્યો હતો ભોગ બનનાર યુવક છૂટ્યા બાદ પોલીસને પોલીસ આવતા પોલીસની ગાડીને ટક્કર મારી કિરીટ ભાગી છૂટ્યો હતો તો કિરીટ માવાણી વિરુદ્ધ સુરત અને અમદાવાદમાં અઢાર ગુના દાખલ હોવાનું પણ કહેવાય છે હાલ તો માથાભારે કિરીટ માવાણીની ઉત્તરાયણ પોલીસે ધરપકડ કરી અન્યોની શોધખોળ હાથ ધરી છે તારીખ બાર એકના રોજ સાંજના રાત્રિના દસેક વાગેની આસપાસ ફરિયાદી પિયુષ દિનેશભાઈ માવાણી જે પોતાની હેરિયર કાર લઈને આવતા હતા અને એ સમય દરમિયાન આરોપી કિરીટ માવાણી અને એના અન્ય મિત્રો સાથે મળીને સ્કોડા કારમાં હતા તો પાછળથી ગાડી અડી જવાથી આ આરોપી કિરીટ માવાણીએ કે ભાઈ મારી ગાડીને નુકસાન થયું છે તમારે ખર્ચો આપવો પડશે એમ કરીને ફરિયાદીની હેરિયર ગાડીમાં કિરીટ અને અન્ય ત્રણ ઇસમો બેસી ગયેલા અને ફરિયાદીને કીધું કે તારે જો સમાધાન કરવું હોય તો મને બે લાખ રૂપિયા આપવા પડશે ખર્ચો મારે વધારે છે એમ કરીને એની ગાડી બેસીને એને ગાડી આખા સિટીમાં ફરતા રહ્યા કાપોતરાથી લઈ સરથાણા ઉત્તરાયણ વિસ્તારમાં અને પછી ફરિયાદીએ એના મિત્રને ફોન કરીને કીધું કે મારે બે ગાડી અડી ગઈ છે મારે એનું સમાધાન કરવાનું છે મને પૈસાની સરવડવું જોઈએ એમ કરીને પ્રથમ પચાસ હજાર રૂપિયા લઈને આપ્યા અને જે મિત્ર પચાસ હજાર રૂપિયા લઈને આવ્યો હતો એને પણ આ આરોપીએ હેરિયર ગાડી બેસાડી દીધો એમની સાથે મારછોડ કરી હતી અને બીજા પાછા રૂપિયા દેવા પડશે એવી ધાક ધમકી આપી બીજા ઓગણીસ હજાર રૂપિયા ફરીથી મેળવ્યા લોકોએ અને એ સમય દરમિયાન આ આરોપી ફરિયાદીની હેરિયર ગાડીમાં ફરિયાદી અને બધા સહાયને લઈને ઉત્તરાયણ વિસ્તારમાં અને કાપોદરા વિસ્તારમાં તેમજ સરથાણા વિસ્તારમાં ફરતા રહ્યા અને પછી પૈસા મળી ગયા બાદ એ લોકોએ આ હેરિયર ગાડીમાંથી ઉતરી ગયા અને કીધું કે જાઓ હોય તમારે જે કરવું એ કરતો અને એમ કરીને જતા રહ્યા અને આ બાબતે ફરિયાદી પ્રથમ સરથાણા પોલીસ જઈને મળ્યા હતા અને જ્યાંથી એવું જણાવ્યું કે ભાઈ આ બનાવ જે છે ઉત્તરાયણ પોલીસમાં છે એટલે સવારે અહીંયા પોલીસ આવતા ફરિયાદીની વિગતવારની ફરિયાદ લેવામાં આવેલી છે અને આ કામે મુખ્ય આરોપી કિરીટ માવાણી પકડી લેવા માં આવ્યો છે નામદાર કોર્ટમાં રજૂ કરી જી આ કિરીટ માવાણી ઉપર અઢાર થી વધુ જેટલા ગુના દાખલ થયેલા છે સરથાણા કાપોદરા ઉત્તરાયણ જ ગયા વર્ષે પણ ગુનો દાખલ કરવામાં આવ્યો છે તે સિવાય અમદાવાદ અલગ અલગ ઘણા ગુના દાખલ છે સાહેબ આરોપી છે જયારે પોલીસ પકડવા ગઈ ત્યારે પોલીસની ગાડીને બી ટક્કર મારી હતી ટક્કર મારી કે એવું નહીં પોલીસની ગાડી સાઈડ પરથી નીકળી ગયું એવું જણાવે